ભીખોજી કેટલી હશી? ભીખોજી ડાલે એટલે ભીખોજી પાસે જાવ. ઓય તું પાલું બાલું કેવું ભીખોજી?
હા.
ટ્રેક્ટર આલવાના માં લેતી પડે.
ચમ? તો ટોલું
કોનું પેલા છોકરા યુગ
છોટી એમ બોટી એમ ટોલું નહીં.
હે નવું લાયા.
ચોર્યું ક્યાં નહીં હરી? લા સોટાજી પેલા રહ્યા, સોટાજી બોલા જાવ પડશે.
તમને ખબર હે?
હેજો, હું મને કહેવા દેજો.
આયા.
લે તમાર ટોલું. હા,
અલ્યા, હું તો કાલ ને પરમ દાડે નવું લાવ્યું હતું.
આ લુકાજી કઢાલે તેમો
હું
અરે મારો લેતી ભરવી.
તો મહિને પાંચ હજાર જેવા આલશો?
હા.
એટલા જ મારે ઓછા પડી.
કોણ પેલા બે દાડા ચાલવાનું. હો,
બે દા બે દા ચાલવાનું હોય ભાઈ, અમે તો ભાઈ લે પાંચ હજાર રૂપિયા
ત્રણ ત્રણ હજાર રૂપિયા લઈ લો.
નહીં. તમે છો ને, હા, તમે રહ્યા ને હળિયો કરનારના.
હારું હેડ, હારું હેડો, હારું. છોટાજી હારું હેડો, એટલા આલ દેવ.
એ તમે ઠંડો હરિયો કરતા ફરો. એ લુકાજી, આઈને હરિયો કરતા ફરી વાઈન પાસેથી ટોલું ના લેવા.
એક વાત કહું? હા. અરે એ હળિયાનું નામ લે એટલે જ કમે ધોકો સોયો મેં.
ઓય લે લુકાજી, ઓય પાન લેતા લે ટોલું નકર હરિયો કરી પા.
હા, એ હા,
એટલે તમે તો
તમે તો હરિયો કરો હો ને, હરિયો કરતા કરતા ચોય પોકો.
આ તો હાલ્યો કરી.
લે કેમ લડો હો?
એવું હે?
એટલે યાર આઈને હરિયો કરનારા લુકાજી જોડે લુકાજી ટોલું ની.
ઉપર આ તો બધા પૈસા ખર્ચી લેવા છે, કોઈ કે એવું નહીં. જો ભાઈ, તો જો તમારે તમે
આ તો હરિયો કરતા પડી વાન પીછે ના કરતા.
હા પા, ઈ તો હરિયો કરતા જ ફરી પા.
આ હળિયો કરે ના. એટલે આ કાળિયો તું બોલ ના કાળિયો, હું તો હેડે પેલી ફોન અરે આ તો મહેમાનને,
હરિયો કરનારા, હરિયો કરનારા તા. તમે મેં જે હોય ને એનો હતા.
માં તો મહેમાનને હાથ લાબાઈ હાથ તો મોટી લાગે કે ધોકું લા હેડ.
લે મહેમાન, ઓમા
એ મહેમાન, અમારા હાટો પેલા કયા.
મહેમાન ના આયા.
અરે એટલે હું અરે
તમે હરિયો કરો ને એટલે મહેમાન બેમાન ના આવી. અલે યાર લુકાજી, ઈ તો હરિયો કરનારા હે ને, એટલે બધા હરિયો કરતા કરતા ફરી.
અરે હેજો, આ હા, અરે હેજો, તે દોરન દોર જાય.
તો તમે તમારે હરિયો કરે ને એટલે આમાં ટોલું જ નહીં જોતું.
એ હળિયો તો વચ્ચે રાખી.
અરે તમે ચમ એટલે તમે પેલું કરે?
લે તમે એમ કોને કર્યું? એમ કોને કર્યું?
અરે તમે પેલું કરો.
અરે બે બે તમે હરિયાળા હરિયાળા આવો, તમે બે બે
હરિયો કરનારા
કોણ તો શેતયા બનો છે પણ પૈસા
લાકડા લડાઈ નાખો
તમે તમે હરિયો કરનારા.
નહીં આલવા તો લાબી પણ પૈસા નહીં આલવા.
હા,
અને તમે નીકળજો.
અરે તમે આટલે ને કરો, ને કરવાન કરો, લે ને કરવાન.
નેકળો.
અલે ને કરવાન કરો, ને કરવાન,
આ તારું ના થાય એટલે હું નીકળવાનું કરું. હા,
ને કરવાન કરો ને. મા મહેમાને બોલે.
હમણાં
છોટાજી, તમાર બાઈક જો. આહુદા.
અરે, તમાર બાયક જો ઊભો થાય નહીં. એ તમે બોલ ઉતાર કરો લે, આમાં બાયક લઈ જાવ.
અરે
એ મને
આ બા
અરે તો માટલું ટોલું નહીં આલું,
આજો આજો, આ તો ટોલુની મોળો કે તમે હૈયા લાકડ હળગાવશો હડો ઉપર વચ્ચે હાકડા ઉપર ઉપર.
ટોલું નહીં આલું. એમ તો એમ તો લાકે ભેગો કરો હી અને એમ તો પૈસા નહીં આલવા પૈસા.
એ સુકાજી, એ સુકાજી, મારો.
ના ના, મને બોલતા તા, તમે કેમ બોલતા તા? એમ કો, એમ કો ખાલી અમે તમે શોર મેલ છે, પણ તમે એમ કો અમન ચમ બોલતા તમે?
અમે અમે તમે હળિયો કરવાના બે બે એટલે હળિયો કરનાર કોને જો એટલે આ
અરે હરે કને કોને કીધું? અરે
એ બસ.
માપનું લેજો, માપનું, માપનું લેજો, માપનું, માપનું લેજો, માપનું, નકર માર ખાયા આગળ માર ખાશો, સમજ્યા? યા તમે મને આવો લ્યો.
અલ્યા, તમે શું બોલતા હતા?
ઓ, તમે હું બોલતા તા? તમે હું બોલતા તા એમ કો પેલા. હા, તમે હું બોલતા તા?
તમે કોલર કોને પકડ્યો?
તમે અમો માં અમુ કહેતા નતા. ઓન તો શેતરી જવાના હી શેતરી.
કોલર કોલર માંથી તમે
અરે તમે.
આ તો હરિયો કરનારા લુકાજી, તમે સમાધાન કરો.
તમે બે હરિયો કરનારા હશો.